ભરૂચમાં શ્રાવણી દસમે પણ મેહુલિયાની સંતાકુકડી વચ્ચે છડી ઉત્સવ મેઘ મેળાની મજા બગડી હતી. અંતિમ સમય એટલે કે શ્રાવણી દસમની સંધ્યાકાળે મેઘરાજા નગરચર્યાએ નીકળ્યા હતા. ભરૂચ જિલ્લામાં રેડ એલર્ટ યથાવત રહ્યું છે. વરસાદની આગાહી વચ્ચે ભરૂચ જિલ્લામાં વરસાદ વરસી રહ્યો છે, જેના પગલે ભરૂચમાં મેઘમેળો અને છડી ઉત્સવમાં પણ હાલાકી ભોગવવી પડી રહી હોય તેમ ભરૂચ જિલ્લામાં ત્રણ સમાજ દ્વારા પણ છડી ઉત્સવમાં આયોજનો કરવામાં આવતું હોય છે. ત્રણ સમાજ દ્વારા છડીને નોમના દિવસે એક રાત્રિના રોકાણ માટે ઘોઘારાવ મંદિરથી અન્ય સ્થળે લઈ જવામાં આવે છે. ભરૂચ જિલ્લામાં મેઘમેળાના અંતિમ દિવસે પણ સવારથી જ મેઘરાજા પણ સંતાકુકડી રમી રહ્યા હોય તેમ વરસાદ વરસે પાછો ઉઘાડ નીકળે તેવી જ રીતે સંતાકુકડીના ખેલો મેઘમેળાની રોનક પર બગડતા વેપારીઓની ચિંતા પણ વધી રહી હતી. અંતિમ દિવસે પણ વરસાદમાં મેઘમેળાની રોનક બગડી હતી, જેના કારણે આ વખતે વેપારીઓએ નુકસાની વેઠવાનો વારો આવ્યો હોવાનું માનવામાં આવી રહ્યું છે. ભરૂચમાં ભોયપંચ દ્વારા નોમના દિવસે ઘોઘારાવ મંદિરથી છડીને ઝુલાવતા ઝુલાવતા ધોળીકુઈ વિસ્તારમાં લઈ જવામાં આવે છે, જ્યાં એક રાત્રિનું રોકાણ બાદ દસમની સવારે છડી પર ઘોઘારાવ મંદિરે પાછી આવે છે અને છડી ઉત્સવનું સમાપન થતું હોય છે. ધોળીકુઈથી છડી પાછી ઘોઘારાવ મંદિર છડીદારોએ ઝુલાવતા ઝુલાવતા ઘોઘારાવ મંદિર પહોંચ્યા હતા અને જમીન ઉપર 3.5 દિવસ માટે ઘોઘારાવ આવતા હોવાની માન્યતાઓના કારણે નોમની રાત્રિએ ઘોઘારાવે પોતાના માતાની છડીને મળવા આવતા હોવાનું પણ માનવામાં આવે છે. ખારવા પંચ દ્વારા પણ વેજલપુર ઘોઘારાવ મંદિરથી નોમના દિવસે છડીને ઝુલાવતા ઝુલાવતા વેજલપુરની ફુરજા ચાર રસ્તા, કોઠી રોડ, સોનેરી મહેલ થઈ હાજીખાના બજાર થઈ દાંડિયા બજારથી ધોળીકુઈ બજાર પહોંચી હતી અને નોમનું રોકાણ કરી શ્રાવણી દસમે છડી પરત વેજલપુર ઘોઘારાવ મંદિરે પહોંચી છડી ઉત્સવનું સમાપન કર્યું હતું. આ જ પ્રમાણે વાલ્મીકી પંચ દ્વારા પણ છડી ઉત્સવ છેલ્લા 300 વર્ષથી મનાવવામાં આવે છે, જેમાં લાલ બજાર ઘોઘારાવ મંદિરથી પરંપરા મુજબ છડીને ઝુલાવતા ઝુલાવતા ઘોઘારાવ મંદિરથી આલી કાછિયાવાડ લઈ જવામાં આવે છે અને નોમના રોકાણ બાદ છડી પરત લાલ બજાર ઘોઘારાવ મંદિરે પહોંચે, જ્યાં છડી ઉત્સવનું સમાપન શ્રાવણી દસમે કરવામાં આવે છે. શ્રાવણી દસમે ભોયપંચ દ્વારા મેઘરાજાના પણ સ્થાપના સ્થળે સંધ્યાકાળના સમયે બે છડીના મિલન બાદ મેઘરાજાની ભવ્ય વિસર્જન યાત્રા ઉત્સાહ અને ઉમંગ સાથે મેળામાંથી નગરચર્યાએ નીકળી મોટી સંખ્યામાં લોકો મેઘરાજાના અંતિમ દર્શન માટે પણ પડાપડી કરતા હોય છે અને લોકો મકાનો, અગાસી, ગેલેરી ઉપર જોખમી રીતે પણ ઊભા રહીને મેઘરાજાના અંતિમ દર્શન કરવા માટે તથા મોબાઈલમાં અંતિમ સેલ્ફી લેવા માટે ભારે ભીડ જમાવી હતી અને મેઘરાજાના મેળાનું સમાપન કરવામાં આવ્યું હતું. અને મેઘરાજાનું સમાપન થતાં વેપારીઓએ પણ પોતાના દેડા તંબુ ઉઠાવવાની કામગીરી કરી હતી.